નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને હું છું કિશન તિવારી. આજે આપણે એક ખાસ મુદ્દા ઉપર વાત કરવા જઈ રહ્યા છે, જે મુદ્દો છે સુરત. અને સુરત જે વિશ્વભરમાં હીરા હીરા ઉદ્યોગ માટે પ્રસિદ્ધ અને સુરત શહેર આજે ગંભીર આર્થિક સંકટનો સામનો કરી રહ્યું છે. અને વાત કરીએ તો હાલની આર્થિક મંદીએ ખાસ કરીને રત્ન કલાકારોને ભારે અસર કરી રહી છે, જે શહેરમાં અનેક હીરા કારખાનાઓ બંધ થઈ ગયા છે અથવા કામકાજ ઘટાડ્યું છે, જેના કારણે હજારો કલાકાર રત્ન કલાકારો રોજગાર ગુમાવી ચૂક્યા છે. અને વાત કરીએ તો એક રિપોર્ટ અનુસાર આર્થિક તંગી અને રોજગાર ગુમાવવાના કારણે છેલ્લા સોળ મહિનામાં સુરતમાં બાસઠથી વધુ રત્ન કલાકારોએ જીવન ટૂંકાવવાનું પગલું ભર્યું હોવાની અને ચિંતાજનક વિગતો સામે આવી છે. આ વિકટ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ડાયમંડ વર્કર્સ યુનિયન ગુજરાત ડીડબ્લ્યુયુજી દ્વારા જુલાઈ બે હજાર ચોવીસમાં એક સુસાઇડ હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવી, જેની શરૂઆતના પચીસ દિવસોમાં સોળસોથી વધુ કોલ પ્રાપ્ત થયા હતા. અને આ હેલ્પલાઇન પર મોટા ભાગના કોલ્સ રોજગાર ગુમાવવાના દુઃખ અને આર્થિક તંગીની ફરિયાદો સાથે આવ્યા છે. ઉદ્યોગના નિષ્ણાતોનું માનવું છે કે રશિયા અને યુક્રેન અને ઇઝરાયલ પેલેસ્ટાઇનના વચ્ચેના સંઘર્ષો અને મુખ્ય બજારોમાં હીરાની માંગમાં ઘટાડો આ મંદી માટે જવાબદાર છે. અને આ પરિસ્થિતિમાં રત્ન કલાકારો અને તેમના પરિવારજનોને આર્થિક અને માનસિક સહાયતાની તાતી જરૂર છે. આવા સંજોગોમાં સરકાર અને ઉદ્યોગપતિઓએ આગળ આવીને રત્ન કલાકારોને સહાય અને સમર્થન આપવું જરૂરી છે, જેમાં આર્થિક પેકેજ અને મનોવૈજ્ઞાનિક સહાય દ્વારા આ કલાકારોને નવી આશા અને જીવનમાં સ્થિરતા મળી શકે છે. તો બીજી બાજુ આપણે વાત કરીએ તો સુરતના કાપોદ્રા વિસ્તારમાં અનબ ડાયમંડમાં પીવાના પાણીના ફિલ્ટરમાં સેલ્ફોસનું પાઉચ ભેળવી દઈ અને સામૂહિક રીતે રત્ન કલાકારોની હત્યાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું, જેમાં ફિલ્ટરનું પાણી પીધા બાદ એકસો અઢાર જેટલા રત્ન કલાકારોને ચક્કરની ફરિયાદ બાદ ફિલ્ટરમાંથી સેલ્ફોસ નામની દવાઓ જે મળી આવતા અફરાતફરી મચી ગઈ હતી. ઉતાવળે રત્ન કલાકારોને કિરણ અને ડાયમંડ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા, જેમાંથી છ ને આઈસીયુમાં દાખલ કરાયા હતા. જે બાદ પોલીસ દ્વારા હત્યાના કાવતરાની ત્રણસો સાતની કલમ હેઠળ ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે. જે જગ્યા પર ફિલ્ટર હતું ત્યાં સીસીટીવી પણ નથી અને કારખાનાથી વાકેફ હોય તેવા વ્યક્તિ એટલે કે કારખાના કારીગર દ્વારા જ આ કૃત્ય કરવામાં આવ્યું હોય તેવી આશંકા છે. જેથી પોલીસ એફએસએલની ટીમ સાથે બનાવી અને અસરગ્રસ્ત એકસો અઢાર સહિત કારખાનામાં બેસતા તમામ રત્ન કલાકારોના નિવેદન નોંધશે.
કિરણ હોસ્પિટલના ડોક્ટરે જણાવ્યું કે રત્ન કલાકારોએ સેલ્ફોસ નામની ઝેરી દવાની પડીકીનું પાણી પી લીધું હોવાથી આ સેલ્ફોસ દવા તરત જ હૃદયને બેસાડી દે છે. ઉપરાંત આ ઝેરી દવા લાંબા સમયે અસર કરતી હોય છે, જેને લઈને તમામ રત્ન કલાકારોની તબિયત સારી હોવા છતાં ચોવીસ કલાક સારવાર હેઠળ દેખરેખમાં રાખવામાં આવ્યો છે. તમામ પ્રકારની જાણકારી રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા હોસ્પિટલના તંત્ર પાસેથી ફોનમાં જ લેવામાં આવી હતી.
કેટલા જણા ટોટલ પેશન્ટ છે અને શું ઘટના?
ફાઇન ફાઇન. મારું નામ ડૉક્ટર મેહુલ પંચાલ છે. હું કિરણ હોસ્પિટલમાં એઝ અ મેડિકલ ડાયરેક્ટર તરીકે સેવા બજાવું છું. આજે સવારે લગભગ સાડા બાર વાગે અમને એક ડાયમંડ ફેક્ટરીમાંથી ફોન આવ્યો હતો કે ત્યાં આગળ લગભગ એકસો વીસ જેટલા દર્દીઓ છે કે જે લોકોએ પ્રદૂષિત પાણી પીધું છે, કે જેનામાં એક વોટર ટેન્કની અંદર ઝેરીલી દવાનું થી પ્રદૂષિત થયા હોય એવું પ્રારંભિક વસ્તુમાં જણાવ્યું છે. એ એકસો ને વીસ દર્દીઓમાંથી લગભગ એકસો ને ચાર દર્દી અમારી કિરણ હોસ્પિટલમાં આવ્યા છે. આ બધા જ દર્દીઓને અમે તાત્કાલિક એપ્રોપ્રિએટલી સારવાર આપી છે. બધા દર્દીઓ અત્યારે આઉટ ઓફ ડેન્જર છે. એકસો ચાર દર્દીમાંથી એકસો ને બે દર્દી એ વોર્ડમાં એડમિટ છે અને બે દર્દીઓ છે કે જેમના નામ છે રવિ કિરણ પ્રજાપતિ, થર્ટી યર મેલ, અને જયદીપભાઈ બારિયા, ટ્વેન્ટી ટુ યર્સ મેલ, જે લોકો આઈસીયુ હેઠમાં સારવાર લે છે. અમને જાણ એવી રીતે કરવામાં આવ્યું હતું કે આ લોકોએ કન્ટામિનેટેડ વોટર્સ એટલે કે પ્રદૂષિત પાણી પીધું છે અને જેની અંદર કોઈક અજાણ્યા વ્યક્તિએ એમની જે વોટર ટેન્ક છે એની અંદર ટેબ્લેટ્સ એટલે કે જે ઝેરીલી દવા કે જે આપણે સામાન્ય રીતે સેલ્ફોસ કહીએ છીએ અને અનાજમાં માર મૂકવાની ટીકડી કહીએ છીએ, એ ટીકડીઓને સંક્રમિત કરેલી છે.
તો આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ રહ્યા છે સુરતથી દિનેશ નવડિયા, જે હીરાનો એક ઉદ્યોગપતિ છે, જે વેપારી છે, અને ભાવેશ ટાંક, જે ડાયમંડ વર્કર યુનિયન ઉપપ્રમુખ છે ગુજરાતના. જી દિનેશજી અને ભાવેશભાઈ, સો ખૂબ ખૂબ સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. જી દિનેશજી, હું સૌથી પહેલા તમને એ પૂછવા માંગીશ કે સુરતના હીરા ઉદ્યોગમાં સુરતના હીરા ઉદ્યોગમાં આવેલા આર્થિક સંકટનો ક્યાં સુધી ફેલાવો છે અને શેના માટે અને એનું કારણ શું છે?
લાઈવ ચેક લાઈવ.
તો આપણે કારણની ચર્ચા કરીશું. કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિ પછી ડાયમંડ ઇન્ડસ્ટ્રીની એકંદરે જોઈએ તો બે હજાર બાવીસ સુધી પરિસ્થિતિ સારી હતી, પરંતુ બે હજાર બાવીસ પછી જે પ્રમાણે રશિયા અને યુક્રેનની યુદ્ધની શરૂઆત થઈ, અમેરિકા અને યુરોપિયન કન્ટ્રીએ આર્થિક પ્રતિબંધો લાદ્યા અને રશિયાની અલરોઝા કંપની ઉપર રફ સેલ કરવા માટે બેન પણ મૂક્યું. અને દુનિયાની અંદર સૌથી વધારે જો ડાયમંડની ખપત હોય તે અમેરિકા છે. અમેરિકાની અંદર આજે પણ દુનિયાનું એટી પોઈન્ટ નાઇન બિલિયન ડોલરનું માર્કેટ છે.
દુનિયાની અંદર ડાયમંડ જ્વેલરી હોય, ગોલ્ડ જ્વેલરી હોય, સિલ્વર જ્વેલરી હોય કે કટ એન્ડ પોલિશ હોય, તો આ સંપૂર્ણ માર્કેટ અમેરિકાનું પ્રભુત્વ છે. એની ખરીદનાર મોટા મોટી સંખ્યા અમેરિકાની અંદર છે.
જી
કોવિડ નાઇન્ટીન પછી અમેરિકાની પરિસ્થિતિની અંદર પણ આર્થિક માંદગીના કારણે ફુગાવો ફુગાવાનો પણ ખૂબ મોટો દર વધી ગયો અને લોકોની ત્યાંની ખરીદ શક્તિ ઘટી ગઈ.
इसको मैसेज कर सर को, भाई को लाइन पे मैसेज।
અને આ ખરીદ શક્તિ ઘટવાના કારણે જે લક્ઝરિયસ આઇટમો હોય એની ઉપર પહેલી ઇફેક્ટ આવતી હોય છે અને લક્ઝરિયસ આઇટમની અંદર આ ડાયમંડ જ્વેલરી કે કટ એન્ડ પોલિશ પણ આવે.
જી
લોકોની ખરીદી ઓછી થતા એની ડિમાન્ડમાં ઘટાડો થયો અને ભારત એ એક લેબર ઓરિએન્ટેડ કન્ટ્રી છે. સુરતની અંદર આપણે જે કંઈ કટ એન્ડ પોલિશ કરીએ છીએ, દુનિયાના પંદર ડાયમંડમાંથી ચૌદ ડાયમંડ એ મેઇન સેન્ટર છે ગુજરાત. તો આની અંદર જ્યારે વૈશ્વિક સ્તર ઉપર ડિમાન્ડ ઘટતા એનું પ્રોડક્શન પણ કટઆઉટ ધીરે ધીરે અહીંયા થવા માંડ્યું. રત્ન કલાકારોના પગારની અંદર પણ એની મજૂરીની અંદર કટઆઉટ થઈ, સાથે સાથે વીકની એક રજાની જગ્યાએ બે રજા થઈ, એટલે રત્ન કલાકારોની જે ઇન્કમ ઓફ સોર્સિસ છે એમાં ઘટાડો થયો. એ લોકોનું એક આર્થિક બજેટ હોય છે મહિનાનું, એ આર્થિક બજેટની અંદર કંઈક ને કંઈક અડચણરૂપ પેદા થઈ.
જી
પછી આપણે જોઈએ તો ઇઝરાયલ ને પેલેસ્ટાઇનના જે કાંઈ યુદ્ધ યુદ્ધની શરૂઆતો થઈ, ત્યાં પણ ઇઝરાયલ પણ એક ડાયમંડનું ખૂબ મોટું માર્કેટ છે. કોવિડ નાઇન્ટીન પછી જે ચાઇનાનું માર્કેટ ઓપન થવું જોઈએ, કારણ કે આપણે પાંત્રીસ ટકા એક્સપોર્ટ કટ એન્ડ ડાયમંડ પોલિશનું ચાઇનામાં આપણે કરતા હોઈએ છીએ. એક બાજુ અમેરિકામાં ડિમાન્ડ ઘટી, એક બાજુ હોંગકોંગ એટલે ચાઇનામાં આપણી ડિમાન્ડ ઘટી.
જી
આ ડિમાન્ડ ઘટવાની પાછળના વૈશ્વિક સ્તરની આર્થિક મંદીનું મેઇન કારણ છે અને આની સીધી અસર સુરત સાથે અને ખાસ કરીને ડાયમંડ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા રત્ન કલાકારો હોય, બ્રોકર હોય, નાનો વેપારી હોય, નાનો મેન્યુફેક્ચરર હોય, આ તમામ લોકોને એની ઇફેક્ટ જોવા મળી છે.
જી જી હવે ભાવેશભાઈ, હું તમને એક વસ્તુ પૂછવા માંગીશ કે જે ડાયમંડ વર્કર્સ યુનિયન દ્વારા જે હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવી હતી તેનું કેટલું અસરકારક સાબિત થયું છે અને એનાથી શું કંઈ ફાયદો થાય છે? કેમ કે જે હિસાબે આપણે જોયું છે કે છેલ્લા ઘણા ટાઈમથી સુરતના જે રત્ન કલાકારો છે તે કેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે.
અમે જે હેલ્પલાઇન ચાલુ કરી હતી ને એ એના લગભગ અત્યારે પાંચ છ મહિના થયા છે અને પાંચ છ મહિનાની અંદર અમને એવા ઘણા બધા ફોન આવ્યા કે અમારી આર્થિક પરિસ્થિતિ નબળી થઈ ગઈ છે અને અમે અત્યારે ખાવાના પણ ફાફા પડે છે. સરકારને અમે રજૂઆત કરી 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 અને થાકી ગયા હતા, એટલે અમારે જ કંઈક કરવું જોઈએ જેથી કરીને જે યુનિયનની કામગીરી છે એ લોકો સુધી પહોંચે અને લોકો જાગૃત થાય. એટલા માટે અમે આ એક હેલ્પલાઇન નંબર ચાલુ કર્યો હતો. અસંખ્ય એવા કોલ હતા કે અમને નોકરીમાંથી છૂટા કરી દીધા છે, અમારા પગાર કાપી લીધા છે, અમારો ભાવ ઘટાડી દીધો છે. અને પાંચ થી છ ફોન એવા હતા કે હવે અમારે આત્મહત્યા કરવાનો વારો આવે છે. એને અમે કાઉન્સિલિંગ કર્યું હતું અને પાંચ થી છ જિંદગી બચાવવા માટે અમે સફળ થયા છીએ. એની અંદર જે મુખ્યત્વે ફાળો છે એને હું Gems and Jewellery National Relief Foundation જે છે એમના દ્વારા અમને અનાજ કરિયાણાની કીટ હોય, બાળકોની શિક્ષણ ફી હોય, એ બાબતે અમને એનો સપોર્ટ ઘણો સારો રહ્યો હતો. જીજેઈપીસી નો પણ સપોર્ટ સારો રહ્યો હતો. પરંતુ મારું એવું માનવું છે કે જ્યારે આ આ જે ઇન્ડસ્ટ્રીઝ છે એ ઇન્ડસ્ટ્રીઝ આપણી ભારતની એક એવી ઇન્ડસ્ટ્રી છે કે જે બહારની કન્ટ્રીનો રૂપિયો લાવીને આપણા અર્થતંત્રને મજબૂત કરે છે. આપણા ગુજરાતના અર્થતંત્રને બહારના કન્ટ્રીનો રૂપિયો લાવી અને અહીંના અર્થતંત્રને આપણે મજબૂત કરીએ છીએ. તો આ ઇન્ડસ્ટ્રીઝની સરકારે ઇન્ટરફિયર કરવો જોઈએ. અમારી જ્યારે ત્રીસ તારીખે જ્યારે હડતાલનો કોલ હતો ત્યારે હડતાલની અંદર ઘણા બધા રત્ન કલાકારો જોડાણા હતા અને રત્ન કલાકારો જોડાણા હતા અને અમારી જે માંગણી હતી ઓગણીસ તારીખે લેબર કમિશનરના મિટિંગની અંદર સંગઠનમાં સુરત ડાયમંડ એસોસિએશન હોય, જીજેઈપીસી હોય કે લેબગ્રોન ડાયમંડ એસોસિએશન, આ તમામ સંગઠનોનો એક જ સુર પગાર પગાર મોંઘવારી મુજબ વધે જેથી કરીને નવો વર્કફોર્સ આ ઇન્ડસ્ટ્રીની અંદર આવે.
જી
અને સરકારે પણ એક રિસ્પોન્સ સારો આપ્યો હતો, એના આજે ઓગણત્રીસ દિવસ થયા છે. સરકારે જે રિસ્પોન્સ આપ્યો તે બે દિવસની અંદર એક્શન પ્લાન ઘડવાનો હતો, આજે એના ઓગણત્રીસ દિવસ થયા. તો તમામ સંગઠનો એક હોય તો કેમ ઉચ્ચ લેવલની કમિટી બનાવવા માટે કોઈ આગળ નથી આવતું? જો તમામ સંગઠનો એક હોય કે ભાઈ રત્ન કલાકારોની વેદના અને સંવેદના સાથે અમે છીએ, તો આ તમામ જે ડાયમંડ બુર્સની જે કમિટી છે એ કમિટીએ આગળ આવવું જોઈએ, તમામ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો સાથે વાત કરવી જોઈએ, તમામ ઇન્ડસ્ટ્રીને ઇન્ડસ્ટ્રીને લોકોને સાથે રાખી અને કમિટીનું નિર્માણ કરવું જોઈએ. અમારો જે માંગણી છે એ માંગણી છે આવનારા ભવિષ્ય માટેની છે કે ભાઈ તમારી અંદર અત્યારે ગુજરાતી કોઈ કામદાર કે કોઈ અન્ય કામદાર આવતો નથી, તો આવનારા ભવિષ્યની અંદર આપણે કઈ રીતે આ ઇન્ડસ્ટ્રીની અંદર વિશ્વાસ પ્રસ્થાપિત કરી શકીએ, કઈ રીતે આપણે કારીગરો જે એક વર્ષની અંદર સાઠ કરતા વધારે સુસાઇડ કર્યો છે એનો આંકડો કઈ રીતે ઘટાડી શકીએ, કઈ રીતે આપણે કારીગરોને હેલ્પફુલ થઈ શકીએ.
જી
તો આ ઇન્ડસ્ટ્રીના જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો ટોપ લેવલ ઉપર બેઠા છે એના લોકોની કમિટી બનાવવાની અમારી માંગણી હતી. હજુ સુધી એ બાબતે કોઈ કામ થયું નથી અને હું આશા રાખું છું કે આ આપના માધ્યમથી હું સુરત ડાયમંડ એસોસિએશન હોય, જીજેઈપીસી હોય, તમામ લોકોને હું કહેવા માંગુ છું કે આ બાબતે ગંભીરતાપૂર્વક લેવું જોઈએ, કારણ કે જ્યારે તેજી આવશે ને ત્યારે આ જ રત્ન કલાકારો ઇન્ડસ્ટ્રીઝને સાચવી અને ઇન્ડસ્ટ્રીઝને આગળ વધારવા માટે તનતોડ મહેનત કરી છે અને કરશે. પરંતુ આપણે એક એવો વિશ્વાસ બેહાડવો જોશે કે આ જે ડાયમંડ ઇન્ડસ્ટ્રી છે એ એની અંદર જોબ સિક્યુરિટી, સોશિયલ સિક્યુરિટી અને પોતાની સિક્યુરિટી જાળવવા માટે તમામ સંગઠનો એક થઈ અને તત્પર રહેશે. સરકારને પણ વિનંતી કરું છું કે જે તમે કીધું હતું ત્યારે ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશન આપણે જે દિનેશભાઈ નાવડિયાના હસ્તકની અંદર એક ડેલિગેશન ગયું હતું મળવા, તો એ એને જયારે વિશ્વાસ અપાયો હતો તો એ વિશ્વાસ ઉપર ખરા ઉતરે અને વિશ્વાસ ઉપર ખરા ઉતરી અને રત્ન કલાકારોને જે કાંઈ કમિટમેન્ટ કરી છે એ કમિટમેન્ટ કોઈ ધારાસભ્ય નથી સુધીરભાઈ, આ કમિટમેન્ટ કરી છે ગુજરાતના ચીફ મિનિસ્ટર, આ કમિટમેન્ટ કરી છે
જી જી
वीडियो चालू नहीं था, अब चालू हुआ, अब चालू हुआ।
ગુજરાતના એક મુખ્યમંત્રીએ અને કમિટી પણ બનાવી છે. કમિટીની અંદર ગુજરાતના શિક્ષણ મંત્રી,
જી
वो कर दिया
કામરેજના ધારાસભ્ય, કમિટીની અંદર ગુજરાતના ગૃહમંત્રી અને મજૂરાના ધારાસભ્ય, કમિટીની અંદર શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂત, કમિટીની અંદર એમ કે દાસ સાહેબ, આ તમામ લોકો એવા સક્ષમ લોકો છે કે જેને પંદર દિવસની અંદર ધારે ને તો
જી હું
ना, हम ही लोग इंजीनियरिंग चलाएंगे।
પંદર દિવસમાં રત્ન કલાકારોની મદદ માટે આવી શકે છે. જો આ તમામ લોકો ધારે તો પંદર દિવસમાં યોજના હોય, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ હોય, આર્થિક પેકેજ હોય, વ્યવસાય વેરો નાબૂદ કરવાનો હોય કે આત્મહત્યા કરનાર રત્ન કલાકારોના પરિવારને મદદ હોય, આ કમિટી ધારે એટલે પંદર દિવસમાં એનું ઇમ્પ્લિમેશન થાય.
જી ઓકે ભાવેશભાઈ, હું તમારી પાસે પાછો આવીશ. અત્યારે હું સૌથી પહેલાં દિનેશભાઈની પાછો એક સવાલ પૂછવા માંગીશ કે જ્યારે આપણા સુરત જ્યારે આખા દેશભરમાં સૌથી વધારે ડાયમંડ અને ટેક્સટાઇલ માટે ઓળખાય છે, ત્યારે ડાયમંડ ઉદ્યોગમાં અત્યારે જે આવા પ્રકારની જે હમણાં હાલમાં આર્થિક સંકટો જે હમણાં આવી છે, એના કારણે જે લોકો આપણા રત્ન કલાકારો હેરાન થાય છે, એમાં સરકાર અને ઉદ્યોગપતિઓ દ્વારા હજી સુધી રત્ન કલાકારો માટે શું પગલાં લેવામાં આવ્યા છે?
डायरेक्ट बैक होके व्हाट्सएप खोल, लिंक के ऊपर लिंक के ऊपर किशोर को मैंने किशन ने मुझको भेजा हुआ है स्टोर में।
વચ્ચે કઈ હલો,
જી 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 દિનેશજી, હું તમને એ જ પૂછું છું કે જી
વચ્ચે વચ્ચે ને પણ વચ્ચે કોઈ આવી જાય છે.
જી દિનેશજી, હું તમને એમ પૂછવા માંગીશ કે સુરતમાં જ્યારે આપણે આ સુરત આપણે
હા, હું ઓકે, સમજી ગયો.
જી જી
ઓકે સર, હું વાત કરું છું કે મંદીના માહોલની અંદર શૈક્ષણિક ફી માટે ડાયમંડ વર્કર યુનિયને જ્યારે અપીલ કરી ત્યારે ધર્માનંદન ડાયમંડના લાલજીભાઈ પટેલે ડાયમંડ વર્કર યુનિયનને જે કંઈ લિસ્ટ આપેલું તમામ લોકોને પંદર હજારની લિમિટેશનની અંદર પરિવારોની શૈક્ષણિક ફી ભરેલી.
અરે હા, શૂન્ય
તેમજ gems and jewellery relief foundation funday પણ બાળકોની ફી ભરવા માટે ડાયમંડ વર્કરને જે કાંઈ લિસ્ટ બનાવ્યું છે એના આધાર ઉપર ફી પણ ચૂકવેલી છે.
પણ આપની વાત સાચી છે કે આમાં ઇન્ડસ્ટ્રીના લોકો એકત્રિત થઈને આ પરિસ્થિતિની અંદર સામૂહિક રીતે જો કંઈ કાર્યવાહી કરવામાં આવી હોત સંકલન કરીને, તો આ વિકટ પરિસ્થિતિની અંદર રત્ન કલાકારોને કંઈક મદદરૂપ થઈ શક્યા હોત. પરંતુ આની અંદર મેઇન વસ્તુ ત્યાં પ્રોબ્લેમ આવીને ઉભો રહે છે કે ડાયમંડ વર્કર સાથે, ડાયમંડ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા વર્કરો, દરેક કંપનીઓ છે પોતપોતાની રીતે કંઈક ને કંઈક મદદરૂપ થતા હોય છે.
જી જી
તો ઘણા લોકોની એવી માનસિકતા પણ હોય છે કે હું મારા વર્કરને સાચવું, પણ આમાં પ્રોબ્લેમ ત્યાં આવે છે કે જે નાના નાના સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી એટલે નાના યુનિટો જે ધરાવતા હોય, બે ઘંટી, પાંચ ઘંટી, દસ ઘંટી, આવા લોકો આવી પરિસ્થિતિમાં રત્ન કલાકારોને પોતે તો માંડ કમાતા હોય છે, તો એને મદદ નથી કરી શકતા.
જી દિનેશ જી
પરંતુ આવા વર્કરોને મદદ કરવા માટે મેં પણ ઘણા પ્રયત્ન કરેલા અને ગુજરાત સરકારને પણ અમે આ બાબતે રજૂઆત કરી છે.
જી જી દિનેશજી, હું પાછો આવીશ તમારી પાસે.
એક ઘટતી ઘટતી કડી હોય એવું દેખાઈ રહ્યું છે અને સરકાર જો આમાં પ્રયત્ન કરે આગેવાનોને બોલાવીને, તો ચોક્કસ કંઈક આમાં આગળ પ્રોસેસ થઈ શકે.
હું તમને જી જી હવે હાલમાં સુરતથી અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે સુનિલ પ્રજાપતિજી. સુનિલ, હું તમને એક સવાલ પૂછવા માંગીશ કે જે ગઈકાલે સુરતમાં જે ડાયમંડમાં ઘટના બની છે, જેમાં કંપનીમાં પીવાના પાણીમાં સેલ્ફાસનું એવું આરોપ લાગ્યું છે કે સેલ્ફાસનું કંઈક દવા એમાં ભેળવી દેવાયું હતું, તો શું હતી સમગ્ર ઘટના અને એ શું કારણ છે અને એના પર અત્યાર સુધીમાં શું કાર્યવાહી કરવામાં આવી છે?
જી કિશન, હું તમને જણાવું કે સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક ડાયમંડ કંપની છે આવેલ છે, જેમાં એકસો ચૌદ લોકોએ કાલે જે કંપનીમાં એક પાણી પીવાની જે પરબ છે, પાણી હોય છે, પાણી પીતા હતા, પાણી પીવા દરમિયાન પાણીમાં દુર્ગંધ મારવાથી એક વ્યક્તિને ડાઉટ થતા એ પાણીની ટાંકી ચેક થઈ, તેમાં એક દવાનું પેકેટ મળી આવ્યું છે. ડોક્ટર દ્વારા જાણશે કે એ લોકોની પાણી પીધા પછી એટલા લોકોની તબિયત બગડી, કિરણ સુરતની કિરણ હોસ્પિટલમાં એ લોકોને એડમિટ કરવામાં આવ્યા હતા અને એ ડોક્ટરે જાણ કરી હતી કે એમાં સલ્ફાઇડનો કોઈ દવાનું પેકેટ મળી આવ્યું છે. આ ઘટનાથી આખા ડાયમંડ જે રત્નકલામાં તો ડરનો માહોલ જામ્યો હતો. તમે જોયું પણ સુરતમાં એક માહોલ એવો ઉભો થયો કે એક વ્યક્તિ કંપનીમાં એટલા કર્મચારીઓ પાણી કેવી તકેદારી રાખી રાખતા હોય, કંપનીવાળાની શું જવાબદારી છે અને આટલી મોટી ઘટના કેવી રીતે, લોકો એમ પણ કે હત્યાનો પ્રયાસ કરવા એવા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. જ્યારે આ વસ્તુ પોલીસે જાતે પોલીસે ની ટીમે એમાં કેસ પણ નોંધ્યો છે અને એની રીતે પોલીસની અંદર તપાસ કરવા માટે આદેશ પણ આપ્યા છે. વહેલી તકે આમાં જે પણ પોલીસ તપાસ પછી જે આવશે તે મીડિયા સમક્ષ અને લોકો સમક્ષ આવશે.
જી ભાવેશજી, હું તમને પૂછવા માંગીશ કે જે ગઈકાલની જે ઘટના બની છે તેના વિશે આપને ખ્યાલ હશે અને એ ઘટનામાં આપણે જ્યારે પ્રમુખ ઉપપ્રમુખ છો ડાયમંડ વર્કર યુનિયનના, ત્યારે આપના તરફથી બી કઈ જિમ્મેદારી બને છે, તો તમે તમારા તરફથી શું પગલાં લેવામાં આવ્યું અને એમાં શું જાણકારી મળી અત્યાર સુધીમાં?
કાલે મને એક કોલ આવ્યો હતો કે ભાઈ એક ડાયમંડ કંપનીની અંદર આવી રીતે એક ઘટના બની છે અને ઘટના બનવાની સાથે સાથે મેં આજે સવારે ડાયમંડ હોસ્પિટલમાં જઈ અને જે કાંઈ કારીગરો હતા, એમના મેનેજરો હતા, એમની સાથે વાત કરી હતી કે ભાઈ કઈ રીતની આ ઘટના છે ને ઘટનાની અંદર કોણ આમાં સમાવેશ હોઈ શકે. તો એ લોકોનું એવું કહેવું હતું કે જ્યાં પીવાના પાણીનું ફિલ્ટર હતું ત્યાં કોઈ સીસીટીવી કેમેરા નથી અને સીસીટીવી કેમેરા ન હોવાના કારણે અત્યારે આરોપી આપણાથી દૂર છે. પરંતુ અમારી એવી પ્રાથમિકતા હશે કે જે તમામ રત્ન કલાકારો છે એને કઈ સાઈડ ઇફેક્ટ થઈ નથી, એ ભગવાનનો આપણે આભાર માનીએ છીએ, કારણ કે આ એક મોટી દુર્ઘટના કહેવાય. સુરતના ભૂતકાળની અંદર આવડી મોટી ઘટના ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં ક્યારેય બની નથી અને ભૂતકાળની અંદર પણ આવા જે ડાયમંડ યુનિટો ચાલતા હોય છે ત્યાં આવી ઘટનાઓને કોઈ દિવસ કોઈ, પરંતુ હું આપના માધ્યમથી પોલીસ તંત્રને, ગુજરાતના ગૃહમંત્રી અને સુરત શહેર પોલીસ કમિશનરને એટલું જ કહેવા માંગુ છું, આરોપી કોઈ પણ હોય, આરોપી કોઈ પણ હોય, સખતમાં સખત કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આ હીન કક્ષાનું જે કૃત્ય છે એ કૃત્ય કોઈ ક્યારે પણ ચાખી લેવામાં ન આવે. કોઈ પણ આરોપી હોય, ચાહે કોઈ રત્ન કલાકાર હોય, મેનેજર હોય કે પછી અન્ય કોઈ પણ વ્યક્તિ હોય, એ આ જે હીન કક્ષાનું જે કૃત્ય કરવામાં આવ્યું છે, એકસો ને અઢાર રત્ન કલાકારોની જિંદગી સાથે જે ખેડા કરવામાં આવ્યા છે એ ક્યારેય તંત્રએ ચાખી લેવું ન જોઈએ અને ક્યારેય તંત્ર ચાખી લેશે પણ નહીં, કારણ કે આ વાત સીધી જ આપણા ગુજરાતના મુખ્યમંત્રી સુધી પહોંચી છે અને નક્કર પગલા લેવાય એવી જ આપના સમક્ષથી હું માંગણી કરું છું.
જી જી
અને આમાં નિષ્પક્ષ તપાસ થાય અને તપાસના અંતે જે કોઈ આરોપી નીકળે એને કાયદા કાયદાકીય રીતે કાયદેસરની કાર્યવાહી અને કડકમાં કડક સજા થાય એવી હું આપની પાસે અપેક્ષા.
જી
પણ કારણ જાણવું જરૂરી છે કે શું કામ નાખ્યું છું અને શું લેવાને આ કૃત્ય કરવામાં આવ્યું તે કારણ પણ બહાર આવે એવી હું અપેક્ષા રાખું છું.
જી દિનેશજી, હું તમને બી એ જ પૂછવા માંગીશ કે જ્યારે તમે એક તો એક પોતે ઉદ્યોગપતિ છો, ત્યારે આજે આ પ્રકારની જે ઘટના બની છે અને એક બાજુ જ્યારે પહેલેથી જ રત્ન કલાકારો આવી મુસીબતમાં ફસાયેલા છે અને જે એમનો હમણાં હાલમાં જે મંદીનો માહોલ છે એના વચ્ચે આ પ્રકારની ઘટના એને તમે કઈ રીતે જુઓ છો અને તમારો શું સુઝાવ છે?
સૌ પ્રથમ તો હું કંપનીના માલિક જીવરાજભાઈ ગાબાણી અને એમના બંને પુત્ર સુનિલ અને ખૂબ ખૂબ અભિનંદન દેવા માંગુ છું કે આ એકસો ઓગણીસ રત્ન કલાકારોને પડખે રાતને દિવસ એ લોકો ખડે પગે ઉભા રહ્યા છે. તમામ ખર્ચ મેડિકલનો એ લોકોએ ઉઠાવ્યો છે અને ટિફિન પણ પોતે એરેન્જ કર્યા છે. જે રત્ન કલાકારોને હોસ્પિટલમાં કિરણ હોય કે ડાયમંડ હોસ્પિટલમાં હોય, તમામ લોકોના રત્ન કલાકારોને ખાવાનું પણ પોતાના ઘરેથી ટિફિનો બનાવી બનાવી અને આપ્યા છે. આ ખૂબ જ વખોડવા લાયક ઘટના છે અને મને ચોક્કસ ખાતરી છે કે આ ઘટના જેમને પણ કરી હોય એમને પોલીસ તંત્ર શોધી કાઢશે અને એમને સખતમાં સખત સજા મળે એમની માટે ગુજરાતના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઇન્વોલ્વ અત્યારે થઈ રહ્યા છે અને ડાયરેક્ટ સૂચનાઓ પણ આપે છે.
જી
ગઈકાલે પણ ગુજરાતના આરોગ્ય પ્રધાન શ્રી ઋષિકેશ પટેલ સાહેબે પણ આ બાબતે રિપોર્ટ પણ લીધેલો અને એ બાબત ચોક્કસ છે કે સમગ્ર ગુજરાતની અંદર આવી ધૃણાસ્પદ ઘટના ક્યારે પણ બની નથી અને જે વ્યક્તિએ આ ઘટનાનો અંજામ આપ્યો છે એની માનસિકતા કઈ પ્રકારની છે એ પકડાય ત્યારે જ આપણને ખબર પડશે. તો આ બાબતે આરોગ્ય તંત્ર હોય, સ્થાનિક લેવલ ઉપર ફેક્ટરીના માલિકો હોય, સંપૂર્ણપણે પોઝિટિવ જે અભિગમ અપનાવ્યો છે અને એકસો ઓગણીસ રત્ન કલાકારોની જિંદગી જે બચાવી છે એ બદલ સમગ્ર ડાયમંડ ઇન્ડસ્ટ્રી વતી આરોગ્ય તંત્રને અને ફેક્ટરીના માલિક શ્રી જીવાભાઈ ગાબાણીને એમના બંને પુત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જી જી દિનેશજી, હું હવે હું સુનિલભાઈને એક સવાલ પૂછવા માંગીશ કે અત્યારે તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આગળ કયા પ્રકારના પગલાં લેવામાં આવશે?
જી કિશન, હું તમને જણાવું દઉં, જ્યારે આ ઘટનાની જાણ સરકાર દ્વારા થઈ અને સરકારના મંત્રી તમે જોયા છે પ્રફુલ પાનસેરિયા પહોંચી ગયા હતા ને બીજા જે આપણા સ્વાસ્થ્ય મંત્રી છે ઋષિકેશ પટેલે પણ ત્યાં લોકોની મુલાકાત લીધી હતી. તે પછી પણ જયારે પોલીસને જાણ થઈ, પોલીસ સરકારની પોતાની તપાસ શરૂ કરી છે, તે ફોરેન્સિક રિપોર્ટો કામગીરી શરૂ કરી છે. જે ઘટના જે સ્થળે પાણીની ટાંકી ત્યાં જ્યાં કોઈ સીસીટીવી કેમેરા સુરક્ષાની કોઈ સિક્યોરિટી નહીં હતી, જેની જાણ થતા લોકોને પણ પોલીસ પણ અચરજમાં હતી કે જેટલા આટલી મોટી યુનિટમાં કામ કરતા લોકો અને એ પાણીની સુવિધા ત્યાં સીસીટીવીના જોવા મળ્યા હતા. છતાં ત્યાં તપાસ થઈ રહી છે કે આ જે કૃત્ય થયું એવી વાતો થઈ કે ત્યાં સ્થાનિક કોઈ કંપનીનો વ્યક્તિ અથવા કંપનીનો કામ કામ કરતા કર્મચારીએ કોઈ અન્ય ભાવના દ્વારા આ કૃત્ય કર્યું હોય. તપાસ પ્રમાણે પોલીસે હજુ પોલીસે મીડિયાને કે કોઈ પણ જાતની જાણકારી નથી આપી કે એમાં કેવી રીતે આગળ કાર્ય, પર જે કાર્યવાહી કરી રહ્યા છે એમાં ચોક્કસપણે એ તપાસમાં જરૂરથી આવશે અને લોકોની પણ આ જ આશા છે. જે તો તમે જોયું તમારા જે લોકોની ઈચ્છા કે આ તપાસ થવી જરૂરી છે કે કોણે આ કૃત્ય કર્યું કે એને સજા મળી છે એ કોઈ પણ હોય, અને એ તપાસના લીધે પોલીસની તપાસ છે જયારે આવશે ત્યારે આપને ખબર પડશે. હાલ પોલીસે આ મુદ્દે કોઈ હમણાં નવી કોઈ વાત કરી નથી.
જી, હું દિનેશજી એક લાસ્ટ સવાલ તમારે તમને પૂછીશ ટૂંકમાં કે આ જે પરિસ્થિતિ છે તે તાત્કાલિક પરિસ્થિતિ છે કે લાંબા ગાળાની પરિસ્થિતિ છે, એનું ટૂંકમાં જવાબ આપજો.
આ ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર છેલ્લા બે મહિનાની અંદર પરિસ્થિતિમાં ઘણો સુધારો આવી ગયો હતો. ડિમાન્ડો પણ વધી હતી અને આપણું એક્સપોર્ટ પણ ગયા વર્ષની કમ્પેરિઝનમાં વધ્યું હતું. પરંતુ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જે પ્રમાણે છવ્વીસ ટકા ટેરિફ નાખતા ઇન્ડસ્ટ્રીને ફરી પાછી બ્રેક લાગી હતી, પરંતુ થોડા રાહતના સમાચાર આજે છે કે નેવું દિવસ માટે સ્થગિત કર્યું છે અને છવ્વીસ ટકાની જગ્યાએ દસ ટકા ટેરિફ અત્યારે અમલમાં રહેશે. એટલે આના કારણે થોડી પાછી મુવમેન્ટ આવશે એવી અપેક્ષાઓ અત્યારે અમે સેવી રહ્યા છીએ. અને લાંબા કાળે જે પ્રમાણે ડિમાન્ડો ઉઘડવા માંડી હતી, નીકળવા માંડી હતી, લોકોની ડિમાન્ડ વર્લ્ડની અંદર કટ એન્ડ પોલિશની લોકો બાયર્સ આવવા માંડ્યા હતા, તો એવું લાગી રહ્યું છે કે આ ટેરિફની અસર તરત જો વિસરાઈ જશે, ફરી પાછું આ માર્કેટ ધમધમતું થશે એવી અપેક્ષા ઇન્ડસ્ટ્રીના લોકો સેવી રહ્યા છે.
જી દિનેશજી, ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. ભાવેશભાઈ, તમારું પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે અને સુનિલભાઈ, તમારું પણ ધન્યવાદ.
ધન્યવાદ સાહેબ.
હવે જોવાનું એ રહ્યું કે આગળ સુરતમાં જે રત્ન કલાકારો પર જે હાલ મંદીનો સામનો કરી રહ્યા છે તેમના માટે સરકાર અને ઉદ્યોગપતિઓ શું સહાયતા કરે છે અને આગળ આવનારા દિવસોમાં જે આ લાંબા ગાળાની સમસ્યાઓ છે, જે હીરા ઉદ્યોગમાં જે સંકટો ઊભી થઈ છે તે કઈ રીતે એનું નિરાકરણ આવે છે. વધુ માહિતી માટે જોતા રહો India news Gujarat.